જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Reharsh education classમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય, કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ, બેલીફ, હાઈકોર્ટ, તો એની અંદર ઘણી વખત એવા પ્રશ્નો પૂછાય છે વર્ગ કરવાના. તો આજે હું તમને વર્ગ કરવાની જે સહેલી રીત છે એના વિશે વાત કરીશ. પણ એ રીતની એક આપણી મર્યાદા એવી છે કે કોઈ પણ સંખ્યા હોય એ સંખ્યાની પાછળ 5 આવવા જોઈએ. દાખલા તરીકે આપણે 15 લઈએ. છેલ્લો અંક છે એ 5 આવવો જોઈએ, તો જ આપણી આ શોર્ટકટ ટ્રીક એમાં લાગુ પડશે. હવે વર્ગનો મતલબ શું થાય? તો કે જે તે સંખ્યાનો એ સંખ્યા સાથે ગુણાકાર, એટલે કે 15 ગુણ્યા 15. તો આપણને ખબર છે કે 15 ગુણ્યા 15 કરશું તો જવાબ 225 આવશે. હવે તો કે હવે આપણે આ જે શોર્ટકટ ટ્રીક છે એ શોર્ટકટ ટ્રીકનો આપણે ઉપયોગ કરીએ. શું કરવાનું છે? તો કે જ્યારે 15 નો વર્ગ આપણે શોધવો હોય તો 15 નો વર્ગ શોધવા માટે સૌથી પહેલા શું કરવાનું છે? તો કે અહીંયા જે સંખ્યા છે એ સંખ્યાનો આપણે શું કરી નાખવાનો છે? તો કે વર્ગ કરી નાખવાનો છે. એટલે 5 નો વર્ગ આપણે કરશું તો અહીંયા કેટલા આવી જશે? 25. પછી શું કરવાનું છે? તો કે 5 ની આગળ જે સંખ્યા હોય એના પછી કઈ સંખ્યા આવે? તો એક પછી આવે છે 2, તો એનો ગુણાકાર કરી નાખવાનો છે. 2 એકા 2, આવી ગયા 225. એવી રીતે આપણે 25 નો વર્ગ શોધવો હોય, કેટલાનો? 25 નો વર્ગ શોધવો હોય તો સૌથી પહેલા શું કરવાનું? તો કે જે આપણો 5 છે એનો વર્ગ મૂકી દેવાનો છે. 5 નો વર્ગ થાય પચો પચો 25. હવે એની આગળની જે સંખ્યા છે તો એ સંખ્યાની પછી કઈ સંખ્યા આવે? તો કે 3. એની સાથે કરી નાખો ગુણાકાર, એટલે 2 તેરીને 6, એટલે 25 નો વર્ગ થશે 625. એના પછી લઈએ 35. તો 5 નો વર્ગ કેટલો થાય છે? તો કે 5 નો વર્ગ 25. 3 પછી કઈ સંખ્યા આવે છે? તો કે 4, તો 4 તેરી 12, તો 35 નો વર્ગ થશે 1225. પછી આવે છે 45.
તો 45 નો આપણે વર્ગ શોધવો હોય તો સૌથી પહેલા 5 નો વર્ગ કેટલો થાય? 25. 4 પછી કેટલા આવે? તો 4 પછી આવે 5, એટલે 4 પંચાને. તો વિદ્યાર્થી મિત્રો, આ એક એવી રીત છે કે આની અંદર તમારે કોઈ પણ પ્રકારની છે એ તકલીફ અને કોઈ પણ પ્રકારની છે મૂંઝવણ વગર તમે દાખલો ગણી શકો છો. તમે કોઈ પણ સંખ્યા લઈ શકો. દાખલા તરીકે આપણે 95 લઈએ અને 95 નો વર્ગ આપણે શોધવો હોય તો 5 નો વર્ગ કેટલો થાય? 25. 9 પછી કેટલા આવે છે? 10. આ બે નો ગુણાકાર 9 દાન 90, 90 25. તો આવી રીતે કોઈ પણ સંખ્યા હોય પણ એની શરત માત્ર એક જ છે કે પાછળનો અંક 5 આવવો જોઈએ. હજી આપણી પાસે એવી ઘણી બધી ટ્રીકો છે કે કોઈ પણ સંખ્યા હોય એનો આપણે વર્ગ શોધવું હોય, વર્ગમૂળ શોધવું હોય, ઘન કે ઘનમૂળ શોધવું હોય, આપણે સહેલાઈથી શોધી શકીશું. તો આવી જ રીતે આપણે નવા નવા વીડિયો સાથે અને નવી નવી શોર્ટકટ ટ્રીક સાથે ફરી વખત મળશું.